કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલ દ્વારા દમણના વિવિધ વિસ્તારોમાં સ્વસહાય જૂથોની મહિલાઓને વહીવટી તંત્રની ગીર ગાય યોજના વિશે માહિતી આપવામાં આવી રહી છે. જેના ઉપલક્ષમાં ગોપાલ ટંડેલે આજે કચીગામ વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓને ગીર ગાયનું યોજનાનું વિતરણ કર્યું હતું અને વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે ગોપાલ ટંડેલે પ્રશાસનની ગીર ગાય યોજના દ્વારા મહિલાઓને ગાય લઈને આત્મનિર્ભર બનાવવાની માહિતી આપી હતી. તેમજ તે ગીર ગાય ખરીદવા અંગે મહિલાઓને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી સબસિડી અને અન્ય સુવિધાઓ વિશે પણ માહિતી આપી હતી. આ પ્રસંગે કચીગામના આગેવાન તનોજ પટેલ તેમજ મહિલાઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં તમારે કઈ કરવાનું? તમારે 10 ગાય 25 જોવાની રખે દાગી આ રીતનું બી તમે સ્કીમ કરી શકો એમ. તો તમને
કે એક 10 બેન છે, સેલ્ફ હેલ્પ ગ્રુપ. એટલે આ રીતનું છે કે તમારા ગામમાં જ આ છે એમપીબી.
આ બાજુ જોજો તનોજભાઈ.
સેલ્ફ હેલ્પ ગ્રુપ જે મોદીજીની અત્યારે સ્કીમ છે, એમાં ગીર ગાયનો સમાવેશ કર્યો છે કે ગીર ગાય બહેનો લોકોને આપવામાં આવે કે બહેનો લોકો સેલ્ફ હેલ્પ ગ્રુપમાં એનો ઉછેર કરી શકે, વિકાસ કરી શકે, આ રીતનું છે. બીજું કે ગીર ગાયનું દૂધથી માંડીને છાણ કે મૂત્ર કે દૂધ, દહીં એકદમ કિંમતી છે અને એકદમ પૌષ્ટિક છે. તો આ જે વિચાર કર્યા ને એ લોકો, આ તનોજભાઈએ તરત મિટિંગ રાખી દીધી કે આવો તમે મિટિંગ કરો. તો લોકલ બહેનોને અમે જે સમજાવી સ્કીમ, એમાં અમને કચીગામથી સારા એવો રિસ્પોન્સ મળ્યા. અમે લોકો આ ફોર્મ ભરીને, આ જે આધાર કાર્ડ લઈને આ લોન માટે કરાવીશું અને જલ્દીમાં જલ્દી આ ગીર ગાયની ડેરી અહીંયા ઊભી થઈ જાય, ગીર ગાયની આ કાર્યશાળા ચાલુ થઈ જાય.
એ તો અમારા પેલા એક્સ-એમપી, અમારા સાંસદજી હતા, એમને તો બધું જ્ઞાન છે જ ગામડાનું, જનતાનું. અને એક સારામાં સારું જે આપણા પ્રધાનમંત્રી મોદીજીના આશીર્વાદથી જે અહીંયા આપણા એડમિનિસ્ટ્રેટરજીએ જે બીડું ઉઠાવ્યું, તો સારામાં સારું જો મને કામ લાગ્યું અને જો સારામાં સારું મહત્વનું જો કામ લાગ્યું તો આ ગીર ગાયવાળું લાગ્યું. કારણ કે આજે મહિલાઓ માટે જે રોજીરોટી જે માટે જે આ એક અભિયાન ઉચક્યું એ બહુ મોટી વાત કહેવાય. કારણ કે આ ગીર ગાયવાળું જો જોયું અને જે આ દાદા તરફથી જે વાત સાંભળવા મળી કે પ્રશાસકજીને 4000, તેમણે પ્રશાસકજી એમ કહ્યું કે 5000 બી તમે અભિયાન માટે લઈ લો અને ઘરે ઘરે ગાય પહોંચાડો, તો બહુ સારી વાત કહેવાય. બીજું કે આપણે જ્યારે જ્યારે વિશ્વયુદ્ધ થયેલું ત્યારે અણુબોમ્બ ને પરમાણુ બોમ્બ જ્યારે લાખવામાં આવેલા ત્યારે તમને ખબર નહીં હશે, પણ આ એક જાગૃત માટે તમને કેમ, જ્યાં જ્યાં જે છાણથી લીપેલા જ્યાં ઘર હતા ત્યાં જે અણુબોમ્બ ને પરમાણુ બોમ્બ પડેલા તે લોકો જે ઘરની અંદર હતા તો તે લોકોને કોઈ બી ઇફેક્ટ નહીં થયેલી. તો આ મહત્વ છે ગાયનું, ગોબરની બી મહત્વ છે, ગૌમૂત્રનું મહત્વ છે, તો કેન્સર જેવા રોગો મોટા મોટા અટકી શકે અને એક બહેનોને રોજીરોટી મળે. કારણ કે આ બધી બહેનો કંપનીમાં કે ઉદ્યોગ ધંધામાં નહીં જઈ શકે, ઘરનું બી કામ કરવું હોય સાથે સાથે, તો આ એક બે રોજીરોટી બી થઈ અને આ એક બહુ મહત્વનું કામ છે. એમના માટે આપણા માન્ય પ્રશાસકજીને, મોદીજીને અને જે દાદાના કામો એમની ટીમને બધાને એક ધન્યવાદ પાઠવું છું. અને અમારા ગામમાં મારા પ્રમાણે આપણે સોનલબેન એ લોકોની જે ટીમ છે એ લોકો જશે અને ઘરે ઘરે જશે અને ઘરે ઘરે ગાયનો ઉછેર બી થશે, એક સેવા બી કરશે, એક આશીર્વાદ બી લેશે અને ગામનું નામ રોશન બી થશે. અને સાથે સાથે એક બીજું મારે કહેવું છે કે પ્રશાસકને એક નમ્ર વિનંતી કરું છું કે એક ડેરીનું એક આયોજન કરે, સારી ડેરી જે આ દૂધને લઈ જઈને સારો ભાવ મળી શકે, સારી ગુણવત્તા આપી શકે, એક ઘીને બી કરી શકે. તો એક નમ્ર વિનંતી કરું છું કે એક ડેરી માટે કંઈક વિચાર કરે, એક ધ્યાન કેન્દ્રિત કરે, એક ધ્યાનથી વિચારે અને એક